શ્રી અધ્યક્ષતામાં શાંતિ સમિતિની મીટિંગ મળી. જાફરાબાદ શહેરમાં આગામી તહેવાર ગણપતિ વિસર્જન અને ઈદે મિલાદ તહેવારને લઈને ડીવાયએસપી ગોહિલ સાહેબ દ્વારા જાફરાબાદ દરેક સમાજના આગેવાનો સાથે શાંતિ સમિતિની મિટિંગનું આયોજન કરાયું હતું. આ મિટિંગમાં જાફરાબાદ શહેરના તમામ સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા અને આગામી તહેવારો શાંતિ અને ભાઈચારાપૂર્વક માનવામાં આવે તેવી ચર્ચા પણ કરી હતી અને ડીવાયએસપી એજી ગોહિલ સાહેબ દ્વારા કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે હેતુથી પોલીસ બંદોબસ્ત પણ રાખવામાં જણાવ્યું હતું. આ મિટિંગમાં એજી ગોહિલ સાહેબ, ડીવાયએસપી, જાફરાબાદ ટાઉનના પીઆઈ જે આર ભાઈકન, હિન્દુ મુસ્લિમ સમાજના આગેવાનો તેમજ વેપારીઓ બહોળી સંખ્યામાં હાજર રહ્યા હતા. Bureau report Babubhai Vader, Jafrabad, Amreli.
રેવન્યુમાં જતા રહ્યા છે અને અધિક કલેક્ટરની પોસ્ટ ઉપર છે, તો એ સમયે પણ હવે તો કેવું છે કે પોલીસ ફોર્સ.
તો આ ઉત્સવ બાબતે એક તમામને શુભકામના આપું છું અને હું આપણા ડીવાયએસપી સાહેબ ગોયલ સાહેબ
જાફરાબાદ ટાઉન પોલીસ સ્ટેશન ખાતે જાફરાબાદ શહેરના હિન્દુ મુસ્લિમ આગેવાનોની શાંતિ સમિતિની બેઠક લેવામાં આવી. આગામી ગણપતિ વિસર્જન તેમજ ઈદે મિલાદના જુલુસ અનુસંધાને હિન્દુ મુસ્લિમ એકતા સાથે ખૂબ જ સારી રીતે તહેવાર ઉજવાય એ માટે આગેવાનોને અપીલ કરવામાં આવી અને તમામ આગેવાનોએ સહકાર આપવાની ખાતરી આપી અને આ મિટિંગ પૂર્ણ કરવામાં આવી.
અને પંદર તારીખે એક બે જે ગણપતિ વધે છે એ બાજુમાં જ છે, એમનું વિસર્જન પંદર તારીખે છે. અને સોળ તારીખે આપણે ઈદે મિલાદનો જુલુસ છે. એ જુલુસ આપણે હુસેની ચોકથી આપણે જે જુમા મસ્જિદ છે, મસ્જિદથી આપણે જે લાઇટ હાઉસ છે અને પાછળ જે મસ્જિદ છે ત્યાં સુધીનું સાથેનું જુલુસ છે. એ જુલુસ પણ બહુ ઓછા સમય માટે છે, સવારે નવથી બાર વાગ્યા સુધીમાં જુલુસ પૂરું થઈ જવાનું છે. અને તમામ મુસ્લિમ સમાજના આગેવાનો બધા બધે.